નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ 9. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. દક્ષિણ ગુજરાતમાં પીએમ મોદીએ 44,000 કરોડના વિકાસ કાર્યોની આપી ભેટ. કાકરાપારમાં 2 અણુ રિએક્ટર દેશને અર્પણ કર્યા. તરબ ખાતે આવેલા વાળીનાથ મંદિરમાં પીએમ મોદીના હસ્તે શિવલિંગનો પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ. 13,000 કરોડના વિકાસ કાર્યોનું વિસ્તારને આપી ભેટ. અમૂલને દેશની સર્વોચ્ચ બ્રાન્ડ બનાવવા મોદી સરકાર આપશે તમામ સહયોગ. અમૂલને વિશ્વાસ, લોકભાગીદારી અને આત્મનિર્ભરતાની પ્રેરણા તરીકે લેખાવ્યું. ભરૂચની લોકસભાની બેઠક પર આપ અને કોંગ્રેસના ગઠબંધન બાદ કમઠાણ, ફૈઝલ મુમતાજ નારાજ. તો આઈપીએલ 2024નું શેડ્યુલ જાહેર. 22 માર્ચથી 7 એપ્રિલ સુધી પહેલા તબક્કાની મેચની તારીખો જાહેર. પહેલી મેચ ધોની અને કોહલીની ટીમો વચ્ચે. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. નવસારી ખાતે વિવિધ લોક કલ્યાણલક્ષી કાર્યોના લોકાર્પણ અને શિલાન્યાસ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જનમેદનીને સંબોધિત કરી હતી. વડાપ્રધાને કહ્યું કે આજકાલ એક જ ચર્ચા જોરશોરથી થઈ રહી છે અને એ છે મોદીની ગેરંટી. વડાપ્રધાન મોદીએ કહ્યું કે મોદી જે કહે છે તે કરીને બતાવે છે. ગુજરાતના લોકો સારી રીતે જાણે છે કે મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની ગેરંટી. પીએમ મિત્રા પાર્ક તૈયાર થતાં જ સુરત અને નવસારી વિસ્તારની તસવીર બદલાઈ જશે તેમ પણ પીએમ મોદીએ સંબોધનમાં જણાવ્યું હતું.
आजकल पूरे देश में एक चर्चा बड़ी जोरों पर चल रही है, पार्लियामेंट में भी चलती है और गली मोहल्ले में भी चल रही है, और वो चर्चा है मोदी की गारंटी। देश का बच्चा बच्चा कह रहा है, मोदी ने जो कह दिया वो करके दिखाता है। देश के बाकी लोगों के लिए तो शायद ये बात नहीं है, लेकिन गुजरात के लोग तो बरसों से जानते हैं कि मोदी की गारंटी यानी गारंटी पूरा होने की गारंटी।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વાળીનાથ ધામ ખાતે રોડ શો કરીને લોકોનું અભિવાદન કર્યું હતું. સભા મંડપમાં ખુલ્લી જીપમાં જઈ વડાપ્રધાન મોદીએ લોકોનો ઉત્સાહ વધાર્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે તરભ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં રૂપિયા 13,000 કરોડથી વધુના અનેકવિધ વિકાસ પ્રકલ્પોનો લોકાર્પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં રેલવે મંત્રાલયના રૂપિયા 23,000 કરોડથી વધુના 5 પ્રકલ્પો, પેટ્રોલિયમ અને પ્રાકૃતિક ગેસ મંત્રાલયના રૂપિયા 2100 કરોડથી વધુના 2 પ્રકલ્પો, માર્ગ અને મકાન વિભાગના રૂપિયા 1700 કરોડથી વધુના 21 પ્રકલ્પોનો સમાવેશ થાય છે. અહીં તેમણે સંબોધનમાં કહ્યું કે મોદીની ગેરંટીનું લક્ષ્ય એ દેશના છેવાડામાં રહેલા માનવીનું જીવન ધોરણ સુધારવાનું છે. દેશમાં અત્યારે એક બાજુ દેવાલયો બની રહ્યા છે તો બીજી બાજુ ગરીબ પરિવારોને પોતાના ઘર મળી રહ્યા છે.
एक तरफ देश में देवालय भी बन रहे हैं तो दूसरी तरफ करोड़ों गरीबों के पक्के घर भी बन रहे हैं। कुछ ही दिन पहले मुझे गुजरात में 1.25 लाख से अधिक गरीबों के घरों के लोकार्पण का और शिलान्यास का अवसर मिला। 1.25 लाख घर, ये गरीब परिवार कितने आशीर्वाद देंगे, आप कल्पना कीजिए। आज देश के 80 करोड़ लोगों को मुफ्त राशन मिल रहा है ताकि गरीब के घर का भी चूल्हा जलता रहे। ये एक प्रकार से भगवान का ही प्रसाद है। आज देश के 10 करोड़ नए परिवारों को नल से जल मिलना शुरू हुआ है। ये उन गरीब परिवारों के लिए किसी अमृत से कम नहीं है जिन्हें पहले पानी के इंतजाम में दूर दूर तक जाना पड़ता था।
મહેસાણાના તરભ વાળીનાથ ખાતે પીએમ મોદીએ કહ્યું કે એક તરફ રામ મંદિરનું ઉદ્ઘાટન થયું અને બીજી તરફ 13,500 કરોડ રૂપિયાના બહુવિધ વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન કરાયું. આ વિકાસ પ્રોજેક્ટ્સને કારણે લોકોનું જીવન સરળ બનશે અને આ પ્રદેશના લોકો માટે રોજગારીની તકો ઊભી થશે.
आज एक तरफ ये पावन कार्य संपन्न हुआ है, वहीं विकास से जुड़े 13,000 करोड़ रुपए के प्रोजेक्ट्स का भी शिलान्यास और लोकार्पण हुआ है। ये project rail, road, port, transport, पानी, राष्ट्रीय सुरक्षा, शहरी विकास, टूरिज्म, ऐसे कई महत्वपूर्ण विकास कामों से जुड़े हैं और इनसे लोगों का जीवन आसान होगा और इस क्षेत्र के युवाओं के लिए रोजगार के, स्वरोजगार के नए अवसर बनेंगे।
અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અમૂલની સુવર્ણ જયંતિ સમારંભની ઉજવણી કરી હતી. હજારોની સંખ્યામાં ઉપસ્થિત પશુપાલકોને સંબોધતા તેમણે અમૂલના ભરપેટ વખાણ કર્યા હતા. અમૂલ એટલે વિશ્વાસ, લોકભાગીદારી અને આત્મનિર્ભર ભારતની પ્રેરણા હોવાનો ઉલ્લેખ પીએમ મોદીએ કર્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની ગોલ્ડન જ્યુબિલીની ઉજવણી કરવામાં આવી હતી. રાજ્યભરમાંથી 1 લાખથી વધુ ખેડૂતો, દૂધ ઉત્પાદકો, સહકારી અગ્રણીઓ સહિત પશુપાલકો આ ભવ્ય ઉજવણીમાં સહભાગી થયા હતા. ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનને તેની સુવર્ણ જયંતિ પર શુભેચ્છાઓ પાઠવતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે 50 વર્ષ પહેલાં ગુજરાતના ગામોએ મળીને સહકારી ક્ષેત્રે જે છોડ વાવ્યો તે આજે વિશાળ વટવૃક્ષ બની ગયું છે.
भारत की आजादी के बाद देश में बहुत से ब्रांड बने, लेकिन अमूल जैसा कोई नहीं। आज अमूल भारत के पशुपालकों के सामर्थ्य की पहचान बन चुका है। अमूल यानी विश्वास, अमूल यानी विकास, अमूल यानी जनभागीदारी, अमूल यानी किसानों का सशक्तिकरण, अमूल यानी समय के साथ आधुनिकता का समावेश, अमूल यानी आत्मनिर्भर भारत की प्रेरणा।
અમૂલના વિકાસમાં મહિલા શક્તિના યોગદાન વિશે વાત કરતા વડાપ્રધાને જણાવ્યું હતું કે આજે અમૂલ જે સફળતાની ઊંચાઈ પર છે તે ફક્ત મહિલા શક્તિના કારણે છે. આજે જ્યારે ભારત વિમેન લેડ ડેવલપમેન્ટ મંત્ર સાથે આગળ વધી રહ્યું છે, ત્યારે ભારતના ડેરી સેક્ટરની આ સફળતા દેશ માટે મોટી પ્રેરણા બની રહેશે.
दुनिया में डेयरी सेक्टर सिर्फ 2% की दर से आगे बढ़ रहा है, जबकि भारत में डेयरी सेक्टर 6% की दर से आगे बढ़ रहा है।
વડાપ્રધાને વધુમાં જણાવ્યું હતું કે અમે ગ્રામીણ ભારતના દરેક પાસાને પ્રાથમિકતા આપીને કામ કરી રહ્યા છીએ. નાના ખેડૂતોના સશક્તિકરણ માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. અમારી સરકાર અન્નદાતાને ઉર્જાદાતા બનાવવાની સાથે સાથે ઉર્વરકદાતા એટલે કે ખાતરદાતા બનાવવા પર ભાર મૂકી રહી છે.
तेजी से बढ़ती हुई आबादी में पौष्टिकता को पूरा करने में आप सबकी बड़ी भूमिका है। मुझे ये जानकर खुशी हुई कि अगले 5 साल में आप लोगों ने अपने प्लांट्स की प्रोसेसिंग क्षमता को 2 गुना करने का लक्ष्य रखा है। आज अमूल दुनिया की 8वीं सबसे बड़ी डेयरी कंपनी है। आपको इसे जल्द से जल्द दुनिया की सबसे बड़ी डेयरी कंपनी बनाना है। सरकार हर तरह से आपके साथ खड़ी है और ये मोदी की गारंटी है।
ગુજરાતની ડેરી સહકારી ચળવળો મોડલરૂપ બની છે. વર્ષ 1946માં 15 ગામડાઓમાં નાની નાની ડેરીના સભાસદથી શરૂ થયેલી એ ચળવળો આજે Gujarat cooperative milk marketing federation અંતર્ગત 36 લાખ દૂધ ઉત્પાદકો સાથે સૌથી મોટો સહકારી પરિવાર બની ગયો છે. દૂધના વેપારમાંથી જે લાભ મળે એ દરેક ઉત્પાદકોને સમાન મળે અને એકબીજા વચ્ચે સ્પર્ધાનું તત્વ દૂર થાય છે.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના માર્ગદર્શન અને પ્રેરણાથી દેશમાં પ્રથમવાર અલાયદું સહકારિતા મંત્રાલય કાર્યરત થયું છે. કૃષિ, પશુપાલન, ગ્રામ વિકાસ, ગરીબ ઉત્થાન દરેક ક્ષેત્રે સર્વસમાવેશી વિકાસની પેટર્નને આપણા મોદી સાહેબે વિકસાવી છે. એમની દૂરંદેશીના પરિણામે ગુજરાતની ડેરી સહકારી ચળવળ તો મોડેલ રૂપ બની છે. 1956માં 46માં 15 ગામોમાં નાની નાની દૂધ ડેરીઓના સભાસદોથી શરૂ થયેલી એ ચળવળ આજે તો ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના નેજા હેઠળ 36 લાખ પશુપાલકોનો વિશ્વનો સૌથી મોટો સહકારી પરિવાર બની ગયો છે. સહકારનો પાયાનો સિદ્ધાંત છે, વિના સહકાર નહીં ઉદ્ધાર. આપણા આદરણીય વડાપ્રધાનશ્રીના નેતૃત્વની સરકારનો સિદ્ધાંત અને કાર્યમંત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ.
આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ Gujarat cooperative milk marketing federation હેઠળના વિવિધ ડેરીઓના 5 પ્લાન્ટનું ઈ લોકાર્પણ કર્યું હતું, જેમાં સૌપ્રથમ અમૂલ ડેરી, આણંદના નવા ઓટોમેટિક યુએચટી મિલ્ક પ્લાન્ટ, સાબરકાંઠા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડના ચીઝ પ્લાન્ટ અને મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ તથા કચ્છ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘના ઓટોમેટિક આઈસ્ક્રીમ પ્લાન્ટ તથા ભરૂચ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ હેઠળ ડેરી પ્રોસેસિંગ પ્લાન્ટ નવી મુંબઈનું ઈ લોકાર્પણ કર્યું હતું. આ ઉપરાંત રાજકોટ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડના રાજકોટ ડેરી વિકાસ પરિયોજનાનું પણ ઈ લોકાર્પણ કર્યું હતું. Praveg TV, Ahmedabad. ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત જોડાણ લગભગ નક્કી છે.
આપ અને કોંગ્રેસ દ્વારા જોડાણ થાય તેવી શક્યતા આપના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી દ્વારા વ્યક્ત કરાઈ હતી.
અમે ગુજરાતમાં પણ ચૂંટણી લડવાની પહેલાં પણ મેં કહ્યું હતું કે સેન્ટ્રલી અત્યારે ઇન્ડિયા ગઠબંધનની ચર્ચા ચાલી રહી છે અને સક્સેસ જશે. અત્યારે જે રીતે સારા સમાચાર આવી રહ્યા છે, હજી સત્તાવાર જાહેરાત નથી થઈ, પરંતુ જે રીતે સત્તાવાર જાહેરાત લાગે પહેલાં ઇન્ડિયા ગઠબંધન દિલ્હીમાં અને ગુજરાતમાં થવા જઈ રહ્યું છે એનો આનંદ છે. અને સ્વાભાવિકપણે સારી રીતે જો ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધન લડશે તો આ વખતે 26માંથી 26 ભાજપ નહીં લઈ જઈ શકે.
તો કોંગ્રેસની 12 સાંધે તો 13 તૂટે તેવી સ્થિતિ યથાવત છે. હવે ભરૂચમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત આપ અને કોંગ્રેસ વચ્ચે ભરૂચની બેઠક માટે સમજૂતી થઈ હોવાના અહેવાલ સાંપડી રહ્યા છે. ત્યારે આ મામલે ભરૂચમાં કોંગ્રેસની બેઠક યોજાઈ હતી, જેમાં સ્વર્ગસ્થ અહેમદ પટેલના પુત્રની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ, જેમાં ફૈઝલ પટેલે ગઠબંધન સમર્થન આપશે તો તેવી જાહેરાત કરી હતી, પરંતુ ત્યારબાદ ટ્વીટ કરીને સમર્થન નહીં આપવામાં આવે તેમ જણાવતા હવે અસમંજસની સ્થિતિ સર્જાઈ છે.
आज हम सब भरूच डिस्ट्रिक्ट कांग्रेस के सब ऑर्गेनाइजेशन में परिमल राजेंद्र सिंह राणा जी के साथ हम यहाँ बैठे हैं, बाकी सभी कार्यकर्ता आए हैं। और आज ये ज़रूरी दिन है क्योंकि मेरी जो टच हाईकमान से भी आज हुई है और मैं उनसे विनती करके आया हूँ कि कोई गठबंधन है, जो अलायंस जो है आम आदमी पार्टी और कांग्रेस की, बहुत ज़रूरी है डेमोक्रेसी के लिए, ये मैं मानता हूँ। और बीजेपी को हराने के लिए ये गठबंधन बहुत ज़रूरी है। लेकिन मेरा ये भी मानना है, जो मैंने हाईकमान को ऑलरेडी बोला और अभी भी बात चल रही है, कि विनेबिलिटी कांग्रेस पार्टी के लिए ज़्यादा है भरूच डिस्ट्रिक्ट से। आम आदमी पार्टी एक अच्छी पार्टी है, मजबूत पार्टी है, लेकिन अगर ये गठबंधन हो और डेमोक्रेसी जैसे चलती है, विनेबिलिटी की बात होनी चाहिए कि सीट कौन जीतेगी इस अलायंस के हिसाब से। और अगर अलायंस में जो विनेबल पार्टी है कांग्रेस पार्टी है, और मैं यही मानता हूँ कि गठबंधन अगर हो, अलायंस हो, दिल्ली में आप लोग सब जानते हैं आज अभी मीटिंग्स चल रही हैं और डिसीजन लिया जाएगा, बहुत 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 जल्दी लिया जाएगा, आज लिया जाएगा या कल तक लिया जाएगा। और मैं विनती करता हूँ, जो मेरी बात ऑलरेडी हो रही है, लेकिन मैं विनती करना चाहता हूँ हमारे हाईकमान को, राहुल गांधी जी से, मिसेस सोनिया गांधी जी से, खड़गे जी से, वेणुगोपाल जी से, हमारे मुकुल वासनिक जी से, शक्ति भाई से, उषा नायडू जी से, कि इस गठबंधन में कांग्रेस पार्टी को भरूच डिस्ट्रिक्ट से लड़ना।
સુરત જિલ્લાના સુવાલી બીચ ખાતે 25 ફેબ્રુઆરીના રોજ બીચ ફેસ્ટિવલનું આયોજન થશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પત્રકાર પરિષદને સંબોધતા આ માહિતી આપી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ડુમસની સાથે સાથે સુવાલી બીચના વિકાસની ગતિ આગળ વધી રહી છે, ત્યારે 24 અને 25 ફેબ્રુઆરીના રોજ સુવાલી બીચ ખાતે બીચ ફેસ્ટિવલનું આયોજન કરાશે. દરિયાકાંઠાના પ્રવાસનને પ્રોત્સાહન મળે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરાયું છે. આ કોન્ફરન્સમાં મંત્રી મુકેશ પટેલ અને 84ના ધારાસભ્ય સંદીપ દેસાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આ વર્ષે 24 અને 25મી ફેબ્રુઆરીએ સુરત શહેરના અને દક્ષિણ ગુજરાતના સૌ નાગરિકો નેશનલ અને ઇન્ટરનેશનલ કક્ષાઓ પર જે પ્રકારે બીચ ફેસ્ટિવલોનું આયોજન થાય છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના સૌ નાગરિકો આ સુવાલીનો જે બીચ છે ત્યાં વિવિધ પ્રકારની રમતગમત, સાહિત્ય, ડાયરાઓ અને સુરત શહેર અને દક્ષિણ ગુજરાતની વિવિધ વાનગીઓનો સ્વાદ માણી શકે તે પ્રકારનું બીચ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આ બીચ ફેસ્ટિવલે 8 વર્ષ પછી ફરી એકવાર આપણા બે લોકપ્રતિનિધિઓના પ્રયાસથી શરૂ કરવામાં આવ્યું છે.
આજે શેર માર્કેટમાં ઉથલપાથલનો માહોલ સર્જાયો હતો. સવારથી માર્કેટ બંધ થયું તે દરમિયાન 1000 જેટલા પોઈન્ટની ઉથલપાથલ જોવા મળી હતી. સવારે ઘટાડા સાથે ખુલેલા માર્કેટ બાદ કડાકાનો દર યથાવત રહ્યો હતો, જ્યારે જાહેર ક્ષેત્રની બેંકો હેવીવેટ ગણાતા એચડીએફસી બેંક, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના શેરોમાં ભારે વેચવાલી નીકળતા બપોર સુધીમાં સેન્સેક્સ ડાઉન થયો હતો. જોકે ત્યારબાદ રોકાણકારોના ઉત્સાહને કારણે અને આઈટીસી અને ટીસીએસના શેરોમાં લેવાલી નીકળતા માર્કેટ ઉછળ્યું હતું અને 535 પોઈન્ટના ઉછાળા સાથે માર્કેટનું ક્લોઝિંગ થયું હતું. આઈપીએલ 2024 પહેલાં ગુજરાત ટાઇટન્સને મોટો ઝાટકો લાગ્યો છે. ગુજરાત ટાઇટન્સનો star fast bowler Mohammed Shami IPL 2024માંથી બહાર થઈ શકે છે. શમીને ડાબા પગની ઘૂંટીમાં થયેલ ઈજાની સર્જરી માટે યુકે જવું પડશે, જેના કારણે તે આઈપીએલ 2024માંથી બહાર થઈ શકે છે. ગુજરાત ટાઇટન્સનો કેપ્ટન હાર્દિક પંડ્યા પહેલાંથી જ મુંબઈ ઇન્ડિયન્સમાં ચાલ્યો ગયો હતો અને હવે ટીમમાં શમીની ગેરહાજરી ગુજરાત ટાઇટન્સ માટે મોટી સમસ્યા ઊભી કરી શકે છે. હાર્દિક પંડ્યાના મુંબઈ ઇન્ડિયન્સમાં ગયા બાદ ગુજરાત ટાઇટન્સે ટીમની કમાન શુભમન ગિલને સોંપી દીધી છે.
જમ્મુ કાશ્મીરના ગુલમર્ગમાં બરફનું તોફાન ત્રાટક્યું છે, જેને કારણે જાણીતા ટુરિસ્ટ પ્લેસ પર ઘણા પ્રવાસીઓ ફસાયા છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર બે વિદેશી પ્રવાસીઓને બચાવી લેવામાં આવ્યા છે, જ્યારે એક વિદેશી પ્રવાસીનું મોત થયું છે. ઉલ્લેખનીય છે કે ગુલમર્ગમાં છેલ્લા ઘણા દિવસોથી ભારે હિમવર્ષા થઈ રહી છે. જમ્મુ કાશ્મીરના ગુલમર્ગના બેક કન્ટ્રી વિસ્તારમાં હિમપ્રપાત થયો હતો, જેને કારણે કેટલાક સ્કીયર્સ ફસાયા છે. નોંધનીય છે કે જમ્મુ શ્રીનગર નેશનલ હાઈવે ચોથા દિવસે પણ બંધ રહ્યો હતો, જેને કારણે વાહન વ્યવહાર સંપૂર્ણ રીતે ઠપ થઈ જતા મુસાફરોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. વહીવટીતંત્ર દ્વારા વાહન વ્યવહાર ફરીથી શરૂ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે.
जी, एक्चुअली मैं स्नो बाइक एसोसिएशन का प्रेसिडेंट हूँ। ड्यूरिंग the rescue operation हम ही यहाँ पे रेस्क्यू ऑपरेशन अंजाम देते हैं with the help of Gulmarg ski patrol team. जो यहाँ पे स्की पेट्रोल टीम है टूरिज्म डिपार्टमेंट की, तो उनकी हेल्प से, उनकी मदद से हम ये काम रेस्क्यू ऑपरेशन अंजाम देते हैं। तो एवलांच तकरीबन 2 घंटे पहले आई है। तो वो जहाँ पे जो फॉरेनर वहाँ पे स्कीइंग कर रहे थे, वो विदाउट लोकल स्कीयर्स थे, because local skiers are not allowed to broad gondola, because इस साल जो डायरेक्ट टूरिज्म ने ऑर्डर एक निकाला कि कोई भी स्कीयर विदाउट टिकट गंडोला नहीं जाएगा, जिस तरह हम पहले जाते थे। तो आज लोकल स्कीयर टिकट अफोर्ड नहीं कर सकता, that's why foreigner is going without guides. So आज वो नतीजा सामने है कि विदाउट गाइड्स जाने का क्या नतीजा आया सामने।
सर, तो ये बताइए,
तो लोकल्स वाल दिया, वहां पे कुछ लोकल्स गाइड ऑलरेडी थे, जिन्होंने टिकट निकाल के अपने ग्रुप के साथ गए थे। उन्होंने उनको निकाल कर एक दो चार पांच लोगों को जिंदा निकाला है, तो एक को वो निकाल बचा नहीं पाए।
तो सर, कितना टाइम लगेगा ये रेस्क्यू ऑपरेशन में?
So it will take like more, I think about 1.5 hour.
ठीक है सर, तो एनी अदर डिटेल जो आप शेयर कर सकते हैं?
तो अभी हमारे पास वो डिटेल नहीं है। जब डिटेल आएगी तो I will.
Sir, कितने हैं? आपने कहा एक अभी।
हाँ, एक का कंफर्म डेड हुआ है। एक का अभी वहां पे तब मैंने बोला वो 6-7 लोगों का ग्रुप था, बाकी लोगों को जिंदा निकाला, एक को डेड बॉडी रेस्क्यू हुआ।
हाँ, तो फंसे हुए हैं कुछ?
तो अभी बाकी सर्च ऑपरेशन वहाँ पे जो लोकल्स है, वो अभी सर्च ऑपरेशन वहाँ पे जारी है।
આંદોલન વચ્ચે ખેડૂત નેતાઓએ હરિયાણા પોલીસ પર કથિત હુમલાનો આરોપ લગાવ્યો છે. ખેડૂત નેતાઓએ પ્રેસ કોન્ફરન્સ કરીને કહ્યું કે અર્ધલશ્કરી દળો અને હરિયાણા પોલીસના જવાનોએ શંભુ બોર્ડર પર પંજાબની હદમાં કેમ્પ કરી રહેલા ખેડૂતો પર કથિત હુમલો કર્યો છે, જેની તેઓ નિંદા કરે છે. પંજાબ હરિયાણા સરહદ પરના બે વિરોધ સ્થળો પૈકીના એક ખનોરી ખાતે થયેલી અથડામણમાં એક વ્યક્તિનું મોત થયું હતું, જ્યારે 12 જેટલા પોલીસ કર્મચારીઓ ઘાયલ થયા હતા. હાલમાં ખેડૂત નેતાઓએ દિલ્હી ચલો કૂચને 2 દિવસ માટે અટકાવી દીધી છે.
हम इस बात की निंदा करते हैं कि कैसे पैरामिलिट्री फोर्सेस और हरियाणा पुलिस के फोर्सेस बॉर्डर क्रॉस करके पंजाब में घुसकर जो किसानों का कैंप है उसके ऊपर अटैक करते हैं। इसके लिए पंजाब सरकार को जवाब देना बनता है कि कैसे हरियाणा के लोग पुलिस और पैरामिलिट्री फोर्स पंजाब में घुसकर, जैसे जीरा साहब ने बताया कि ट्रैक्टरों पर अटैक किया है, खड़े ट्रैक्टरों पर, और 5-6 लोग हमारे मिसिंग इन एक्शन हैं कल वहाँ से, जिनको वो उठा के ले गए हैं। अब एक मानवता के आधार पे अगर दो देशों की जंग भी चल रही होती है, जो पैरामेडिकल होते हैं, डॉक्टर्स होते हैं, उनके ऊपर कोई भी फोर्स अटैक नहीं करती है।
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો Praveg TV. નમસ્કાર.